સૌથી મોટા મહત્વના સમાચાર ખેડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડીઆદ બિલોદરા બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની છે. કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થતાં ત્રણ વ્યક્તિઓના મોત ઘટના સ્થળે નીપજ્યા છે. અન્ય બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પામ્યા છે. ત્યારે સમગ્ર ઘટનાની અંદર કારનું ટાયર ફાટતા બની છે આ ઘટના. કારનું ટાયર અચાનક ફાટતાની સાથે જ કાર ડિવાઈડર પર કૂદી રોંગ સાઈડ જતા સામેથી આવતા ટ્રકની સાથે અથડાતા બની છે આ ઘટના. કારમાં ટોટલ પાંચ વ્યક્તિઓ સવાર હતા, જેમાં એક મહિલા અને બે પુરુષનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. અકસ્માતની જાણ થતાની સાથે જ નડિયાદ રૂરલ પોલીસ અને એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને તમામ મૃતદેહને પીએમ માટે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડી લેવામાં આવ્યા છે.
નટુભાઈ વાઘેલા, રેલવે ફાટક જે રહું છું, ત્યાં આગળ ખેતરમાં જતો હતો ત્યારે ઊંઘવાની તૈયારી કરતો હતો ત્યારે અવાજ આવ્યો દોઢ દોઢ જેવા. અમે બાઇક લઈને આવ્યા ત્યારે અહીં આગળ ગાડી એના એટલું ખતરનાક એક્સિડન્ટ થયું હતું તે ઘટના સ્થળે તો ડ્રાઈવર તો એ થઈ ગયેલા. આગળ એક લેડીઝ હતા, એમનો પણ એક 14 કે 15 વર્ષની કોઈક બાબી હતી, છોકરી હતી, એનો થોડું એ હતું. મને એક સાઈડમાં રહ્યા હતા, એમનું થોડું હતું. એ બેના પહેલાં કાઢ્યા અમે. ધીરે ધીરે ટ્રાફિકવાળા આવ્યા, ઘણા બધા આવીને અમે એકબીજાના કાઢ્યા. ડ્રાઈવર એકલાના કાઢવામાં એકથી એક એક દોઢ કલાક થઈ ગયો છે. આ બિલોદરા ઓવરબ્રિજ છે કપડવંજવાળો, એની ઉપર હતો. હા, એક્સિડન્ટ હાઈવે ઉપર. હવે એક્સિડન્ટ સાના સાના થયો એવું તો ખબર નથી, પણ આગળ ટ્રક પડી છે અને ત્યાં આગળ ગાડી પડી છે, એ બેનું અમે જોયું છે. અમે આવ્યા ત્યારે તો એ થઈ ગયું હતું. ત્રણ જણના તો મોત થઈ ગયા છે. એક લેડીઝ છે અને બે છે, ઘટના સ્થળે થઈ ગયા છે. હવે ત્રણમાં એક લેડીઝ હતી, એક ડ્રાઈવર હતા અને એક બાજુમાં બેઠેલા હતા, એ ત્રણ જણા, બે જેન્ટ્સ. હવે અત્યારે તો આજુબાજુ ટ્રાફિક જ એટલું જ છે જોજો.
ટ્રાફિક દૂર કરાયો?
હા, પોલીસને જાણ કરી, ટાઈમે આવી ગયા છે બધા પોલીસ મિત્રો.
નામ રાઠોડ પ્રવીણસિંહ. ના સ્થળ હું રોડ ઉપર ચાલવા વોકિંગમાં નીકળ્યો હતો અને ધડાકાભેર અવાજ આવ્યો, એટલે બધી ગાડીઓ 108 જેવું અમને અવાજ ખૂબ સંભળાયો, એટલે અમે દોડીને ઉપર રોડ ઉપર આવી ગયા, એક્સપ્રેસ ઉપર. અને ત્યાં આવીને જોયું તો ઘટના સ્થળે બહુ ભયંકર ઘટના બની હતી, જેમાં ત્રણ લોકો તો ત્યાં મૃત્યુ જ પામ્યા હતા. એક ડ્રાઈવર, એક બેન હતા, એ વિધવા જેવા હતા કંઈક, અને એક ભાઈ એ રોડ ઉપર મૃત હાલતમાં પડેલા. અને અમે આગળ ગાડીમાં જોયું તો બીજા મિત્રો અમારે પહેલાં આવી ગયા હતા, એ પણ ડ્રાઈવરને કાઢવામાં ખૂબ મહેનત કરી અને એટલો ભયંકર એક્સિડન્ટ હતો, કરુણાતીત, કે ડ્રાઈવરને કાઢવામાં 1.5-2 કલાકના છોકરાઓએ આજુબાજુના ખૂબ મહેનત કરી અને ટ્રાફિક પોલીસ બી આવી, ટ્રાફિકને હટાવવાના બી પ્રયત્નો કર્યા અને અંતે અમે એક ક્રેન આવી, એનાથી પણ એમને ડ્રાઈવરને બહાર કાઢી અને અમે એક ધીરજનો શ્વાસ લીધો. એક્સિડન્ટ તો અમને ખબર નથી, પણ પછી ગાડીને આગળ આવીને અમે થોડું જોયું તો આગળ એક ટ્રક આડો થયેલો હતો અને એક ત્યાં ગાડી જીજો 5 નંબરની ગાડી હતી. નહીં સાહેબ, કોઈ જાણવા નથી મળ્યું કે કોઈ આઈડી પ્રૂફ અમારા હાથમાં આવ્યું નથી. ત્રણ જણાને, એક કંઈક 15 એક વર્ષની દીકરી હતી અને એક ભાઈ બીજા એક, એમનો પગ ભાગી ગયો છે એવું જાણવા મળ્યું છે અને એ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.